સંજેલી બજારમાં દબાણ કરનારાઓને તંત્ર દ્વારા 15 દિવસની અંદર દબાણ દૂર કરવાની છેલ્લી નોટિસ ફટકારાઈ. સંજેલી બજારમાં દબાણોની સમસ્યા ગંભીર બની રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા દબાણ કરનારાઓને દબાણ દૂર કરવા માટે છેલ્લી નોટિસ ફટકારવામાં આવી છે. તંત્રએ દબાણ કરનારાઓને 15 દિવસની અંદર દબાણ દૂર કરવાની સૂચના આપી છે, નહીતર કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. દબાણોના કારણે બજારમાં ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને સામાન્ય જનજીવન પર અસર પડી રહી છે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકોએ દબાણ દૂર કરવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરી હતી. તંત્રએ દબાણ કરનારાઓને દબાણ દૂર કરવા માટે છેલ્લી નોટિસ ફટકારવામાં આવી છે. તંત્રએ દબાણ કરનારાઓને દબાણ દૂર કરવા માટે 15 દિવસનો સમય આપ્યો છે. જો આ સમયગાળા દરમિયાન દબાણ દૂર કરવામાં નહીં આવે તો તંત્ર દ્વારા દબાણ દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. તંત્રએ દબાણ કરનારાઓને દબાણ દૂર કરવા માટે છેલ્લી નોટિસ ફટકારી છે. સંજેલી બજારમાં દબાણ દૂર કરવા માટે તંત્રની આ કાર્યવાહી પ્રશંસનીય છે. દબાણ દૂર થવાથી બજારમાં ટ્રાફિકની સમસ્યા ઓછી થશે અને સામાન્ય જનજીવન પર પણ સકારાત્મક અસર પડશે. સ્થાનિક નાગરિકોએ તંત્રની આ કાર્યવાહીનું સ્વાગત કર્યું છે.